નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે તુવેરની હરાજીનો બીજો ભાગ બનાવી રહ્યા છે. તેની અંદર હું બતાવીશ કે આજે મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ કેવા છે. હરાજીની શરૂઆત થઈ ગઈ, તો ચાલો જાય અને જાણીએ આજના મીડિયમ ક્વોલિટી તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે. આ તુવેરના ભાવ તેરસો ને સાઠ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ તેરસો સાઠ ભાવનો. જો ક્વોલિટી તેર સાઠ જોઈ લો.
તેરસો ને સાઠ થયા ઓના ઓના તેરસો રૂપિયા.
જો ભાઈ, આ તુવેરનો ભાવ ચૌદસો ને ઓગણીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો ઓગણીસ ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, ચૌદ ઓગણીસ ભાવ. જો આ તુવેરનો ભાવ તેરસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ જોઈ લો તેરસો એંસી ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, તેર એંસી ભાવ. જો આ તુવેરનો ભાવ ચૌદસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો રૂપિયા ભાવનો આજનો. જો જોઈ લો ક્વોલિટી ભાઈ, ચૌદસો ભાવ. ભાઈ આ તુવેરનો ભાવ ચૌદસો ને સોળ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ જોઈ લો ચૌદસો સોળ ભાવનો આજનો. જો ક્વોલિટી ચૌદસો સોળ ભાવનો આજનો. જો ભાઈ, આ નવી તુવેરનો ભાવ ચૌદસો ને વીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો વીસ ભાવનો આજનો. જોવો ભાઈ જોઈ લો ચૌદસો વીસ. આ તુવેરનો ભાવ ચૌદસો ને એક રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને ક્વોલિટીમાં જોવો ભાઈ આવી એ ભાઈ ચૌદસો ને એક રૂપિયા ભાવ. જોઈ લો ક્વોલિટી, ચૌદસો એક ભાવનો આજનો. જો ચૌદસો રૂપિયા ભાવ થયો ભાઈ વૈશાલી એ ભાઈ. તુવેરની ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવી એ ભાઈ ચૌદસો રૂપિયા ભાવ થયો ભાઈ વૈશાલીનો આજનો ભાઈ. જો ક્વોલિટી ચૌદસો ભાવનો આજનો. ભાઈ આ તુવેરનો ભાવ તેરસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ તેર એંસી ભાવનો આજનો ભાઈ. લીલો દાણો હે ભાઈ આમાં થોડોક વધારે, તેરસો એંસી ભાવ. જોઈ લો તેરસો એંસી. ભાઈ આ તુવેરનો ભાવ બારસો ને પંચ્યાસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ લીલો દાણો વધારે ભાઈ તુવેરની અંદર જોઈ લો બારસો ને પંચ્યાસી ભાવ તુવેરનો ભાઈ. જોઈ લો ક્વોલિટી. આ તુવેરનો ભાવ તેરસો ને પિસ્તાલીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ લીલો દાણો હે ભાઈ વધારામાં જોઈ લ્યો તેર પિસ્તાલીસ ભાવનો આજનો ભાઈ. જોવો ક્વોલિટી તેરસો પિસ્તાલીસ ભાવનો તુવેરનો. આ તુવેરનો ભાવ બારસો ને પંચોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ને જોવો ભાઈ, ક્વોલિટીમાં લીલો દાણો વધારે ભાઈ આમાં. આનો બારસો ને પંચોતેર ભાવ. જોવો ક્વોલિટી બાર પંચોતેર, જોવો બારસો પંચોતેર. આ તુવેરનો ભાવ ચૌદસો ને પચીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને જોવો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ ચૌદસો પચીસ ભાવનો આજનો. જોવો ક્વોલિટી જોઈ લો ભાઈ ચૌદસો પચીસ ભાવ.
આ તુવેરનો ભાવ ચૌદસો ચોત્રીસ રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, જોઈ લો, ચૌદસો ચોત્રીસ ભાવનો આજનો. જુઓ, જોઈ લો ક્વોલિટી, ચૌદસો ચોત્રીસ ભાવ. આ તુવેરનો ભાવ તેરસો નેવું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો નેવું ભાવનો આજનો. જોઈ લો ભાઈ, તેરસો નેવું ભાવ. આ તુવેરનો ભાવ તેરસો ને છોતેર રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવીએ ભાઈ, તેરસો ને છોતેર ભાવનો આજનો. જો ક્વોલિટી, તેર છોતેર.